બોટાદ જીલ્લા આરોગ્ય અધિકારી દ્વારા સ્વાઇન ફ્લૂની જાગૃતિ માટે યોજવામાં આવી પત્રકાર પરિષદ. હાલમાં વરસાદી વાતાવરણ બાદ સમગ્ર ગુજરાતમાં સ્વાઇન ફ્લૂ નામનો રોગે કેર વર્તાયો છે, ત્યારે વધારે પ્રમાણમાં લોકો આ રોગનો ભોગ ન બને અને તે માટે જાગૃતતા આવે તેવા પ્રયાસના ભાગરૂપે જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી માઢક સાહેબ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોનો આ અંગે કઈ રીતે સાવચેતીઓ રાખવી અંગે તે અંગે માહિતગાર કરવા તેની માહિતી વિસ્તૃત આપવામાં આવી હતી અને આ રોગને અટકાવવા માટે શા શા પગલાં ભરવા તે પણ જાણકારી માઢક સાહેબ દ્વારા પત્રકાર પરિષદમાં આપવામાં આવી હતી.
હું ડૉક્ટર જેઓ માઢક છું, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, બોટાદ. આજે સૌ પત્રકાર મિત્રોના માધ્યમથી બોટાદ જિલ્લાના સર્વે નાગરિકોને વિનંતી એ છે કે હાલ જિલ્લામાં અને સમગ્ર રાજ્યમાં એચ વન એન વન એટલે કે સ્વાઇન ફ્લૂના કેસો વધવામાં છે. અનફોર્ચ્યુનેટલી આ રોગ એવો છે કે જે સામાન્ય સંજોગોમાં કોઈને અસર કરતો નથી, વર્ષોથી હતો અને વર્ષો સુધી રહેવાનો છે, પણ થોડી સાવચેતી અને કાળજીથી આપણે એને ફેલાતો અટકાવી શકીએ અને મહામૂલું જીવન બચાવી શકીએ. વિનંતી એ છે કે ગળામાં દુખાવો, તાવ, શરદી સરખેમના કેસીસ હોય આપણને થાય તો તરત જ સારવાર લેવી, અધિકૃત તબીબની સારવાર લેવી, શક્ય હોય તો સરકારી ડોક્ટરો પાસેથી જ સારવાર લેવા વિનંતી છે. જ્યાં ત્યાં આની સારવાર ન કરાવવી અને જાતે દવા ન લેવી. આની જે ખાસ દવાઓ છે એ બી કેટેગરીના અને બી ટુ કેટેગરી અને એનાથી ઉપરના જે દર્દીઓ છે એને અડતાલીસ કલાકમાં જો આપણે શરૂ કરી દઈએ તો જીવન બચાવી શકાય છે, નહીંતર જીવનમાંથી આપણે હાથ ધોવા પડે એવી પરિસ્થિતિ આવી શકે. શરદી, સળખેમ, તાવ, ગળામાં દુખાવો, ઝાડા ઉલટી આવા લક્ષણો જણાય ફ્લૂના તો તરત જ નજીકના આરોગ્ય કેન્દ્ર, આરોગ્ય કાર્યકરને નામ લખાવી એની પાસેથી માર્ગદર્શન મેળવવું. સરકારી દવાખાનાના તબીબ પાસેથી સારવાર મેળવવી. ફ્લૂ વિશે બેકાળજી ન રાખવી, વધારે પડતો ભરોસો ન રાખવો કે આ તો ફ્લૂ છે મટી જશે. ખાસ કરીને જે બીપીના દર્દીઓ છે, જે કિડનીના રોગવાળા દર્દીઓ છે, મોટી ઉંમરના છે, સગર્ભા બહેનો છે, પાંચ વર્ષથી નીચેના બાળકો છે, હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, કિડનીના રોગો, કેન્સર, એચઆઈવી એડ્સ, સાઠ વર્ષથી વધારે ઉંમર, આ બધા જોખમી પરિબળો છે. અમારી ભાષામાં એને અમે કોમોર્બિડિટી અથવા કોકન્ડિશન કહીએ છીએ. આવા લોકોમાં સ્વાઇન ફ્લૂને લીધે મૃત્યુ થવાનું જોખમ ખૂબ જ વધારે છે. તો એમણે પોતાની સારવારમાં પણ વિશેષ કાળજી રાખવી. પોતાના તબીબ જે ફેમિલી ફિઝિશિયન હોય એમની પાસેથી શંકાથી પર પૂછી લેવું કે મને સ્વાઇન ફ્લૂ નથી ને, અને જો હોય તો મને આની દવાની જરૂરિયાત નથી ને, એવું શંકાથી પર પૂછી લેવા સૌને વિનંતી છે.
આ બાબતે આપણે સૌ જાગૃત રહીશું તો મૃત્યુ થતાં અટકાવીશું. જે બિનજરૂરી મૃત્યુઓ છે, જે ન થવા જોઈએ, એ આપણી સૌની સંયુક્ત જવાબદારી છે. ખાનગી દવાખાનાઓમાં અને ખાનગી મેડિકલ સ્ટોરમાં જે પેલા સ્વાઇન ફ્લૂની ખાસ દવા છે ઓઝેલ્ટામિવીર અને જાનાવીર, એ શેડ્યુલ એક્સમાં હતી, એમાંથી સરકારે મુક્તિ આપી દીધી છે. હવે તમામ મેડિકલ સ્ટોરમાં ફ્રીલી ઉપલબ્ધ છે. આ અંગેની અમે લોકોએ મિટિંગ માનનીય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને દરેક કેમિસ્ટની કરી અને એ લોકો બંધાયા છે વચને કે અમે એટલીસ્ટ દવાની એક સ્ટ્રીપ ઉપલબ્ધ રાખીશું, કારણ કે દવા થોડી મોંઘી આવે છે. પણ મોંઘી હોય કે કોઈ પણ લોકોએ સરકારે પૂરતી વ્યવસ્થા કરી છે સરકારી દવાખાનાઓમાં બાળકો માટેની સિરપ અને બાળકો માટેની મોટાઓ માટેની દવા જે ખાસ છે ઓઝેલ્ટામિવીર નામ છે એનું, દરેક આરોગ્ય કેન્દ્રોમાં ફ્રીલી અવેલેબલ છે અને જરૂરિયાતવાળા બી વન કે એનાથી ઉપરની કેટેગરીના લોકોને પૂરી પાડવામાં આવશે ખાતરીબંધ.
સાહેબ, એચ વન એન વન ઉત્પન્ન કઈ રીતે થાય છે?
બીજું એચ વન એન વન છે એ વાયરસથી થતો રોગ છે. આના વિષાણુઓ છે એ સદીઓથી માનવ માણસના શરીરમાં હતા અને છે. આ વાયરસ એવો માયાવી છે કે એ દર વર્ષે પોતાનું માળખું બદલે છે, જેને અમે એન્ટીજેનિક ડ્રિફ્ટ કહીએ છીએ, અને દસથી વીસ વર્ષે પોતાનું આખો કાયા પલટ કરે છે, જેને અમે લોકો એન્ટીજેનિક શિફ્ટ કહીએ છીએ. એટલે થોડા ફેરફારો કરે દર વર્ષે, જેથી કરીને એ દવાઓની પકડમાં ન આવે અથવા તો ખૂબ જ ઝડપથી ફેલાય.
સાહેબ, આને કંટ્રોલમાં લેવા માટે સરકાર દ્વારા કેવી પ્રકારના હાલમાં કામગીરી?
અત્યારે તમામ દવાખાનાઓમાં આ અંગેની સમગ્ર જિલ્લામાં તબીબોને તાલીમ આપી દીધી, સરકારી ડૉક્ટરોને એમને લક્ષણોથી ઓળખવા માટે માહિતગાર કરી દીધા. દરેક સરકારી દવાખાનામાં આ અંગેની દવાઓ ઉપલબ્ધ છે. કોઈ પણ વ્યક્તિ દવાખાનાનો સંપર્ક કરી શકે છે અને માર્ગદર્શન માટે નજીકના આરોગ્ય કર્મચારીનો પોતાના વિસ્તારમાં સંપર્ક કરી શકે છે.
સાહેબ, H one H H one N one જે આપણે રોગ રહ્યો એ ભારતીય ભારતમાંથી ઉત્પન્ન થયેલો છે કે બહારથી ક્યાંયથી એ રોગ ભારતમાં પ્રવેશ્યો છે?
સમગ્ર વિશ્વમાં આની વાયરસ હતા જ, વર્ષોથી સદીઓથી છે માણસમાં, અને ઝુનોસિસ છે બેઝિકલી. પક્ષીઓમાં વધારે થાય, પીગમાં વધારે થાય. એમાંથી એક્સિડેન્ટલી માણસ ઝપટે ચડી જાય અને માણસના શરીરમાં એક વખત વાયરસ પ્રવેશે પછી એ પોતાની જાત બદલે દર વર્ષે નાનકડો ફેરફાર કરે, દર દસ વીસ વર્ષે મોટો ફેરફાર કરે અને એમ કરીને સમગ્ર વિશ્વમાં મહામારી રૂપે એ ફેલાતો રહે છે. હાલ આપણા દેશમાં અને સમગ્ર વિશ્વમાં સ્વાઇન ફ્લૂના વાયરસની હાજરી છે.
બોટાદ શહેરમાં સાહેબ, સ્વાઇન ફ્લૂને લીધે વોર્ડ
આપણી જનરલ હોસ્પિટલ જે છે બોટાદની, એ હજુ સામૂહિક આરોગ્ય કેન્દ્ર કક્ષાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. આપણે ત્યાં હાલ ફિઝિશિયનની ઉપલબ્ધિ નથી. આપણા માટે સરકારશ્રી દ્વારા સરટી હોસ્પિટલ ખાતે આઇસોલેશન વોર્ડની વ્યવસ્થા કરવામાં આવી છે અને પૂરતી બેડની કેપેસિટી ઉપલબ્ધ છે, એટલે એ બાબતે પણ દાખલ કરવાની તમામ કિસ્સાઓમાં જરૂર નથી હોતી. જે લોકોને બાયપેપ કે વેન્ટિલેટર ઉપર મૂકવાના થાય એમને જ દાખલ કરવાના થાય છે અને દાખલ કરવા માટે પૂરતા વોર્ડ આપણા જિલ્લા માટે પણ સરટી હોસ્પિટલમાં છે, એટલે એ બાબતે પણ ચિંતાનો વિષય નથી.